અત્યારે જમવા ભૂખના વડકા છે એટલે બેઠા. ને હવે અહીંયા જોઈએ, આપણે તો લોકી જોયું.
કે ને.
પણ એ ભાઈ હારે હતા, લે મને ખબર હોય ને કાં જનકભાઈ.
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને ફરી એક આપણે નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો મસ્ત મજાના નાઇન ધોઈને થઈ ગયા છે તૈયાર ને સવાર સવારમાં આપણે આવી ગયા છે ધાબા ઉપર, કારણ કે એમાં એવું છે, હું દુકાને ગયો નવ વાગે, દુકાને ગયો અને અત્યારે પાછો દસ વાગે ઘરે આવી ગયો, કારણ કે મારે અને મારા મમ્મીને જવાનું છે એક મેરેજમાં, તો ત્યાં ખાલી બકાડવા જવું પડે એમ છે, એટલા માટે આપણે જઈએ છીએ. તો મેં કીધું હાલને, હજી થોડીક વાર હતી પાંચ દસ મિનિટની, મેં કીધું ધાબા ઉપર આવીને બ્લોગ શરૂ કરી નાખું. અને વળી વાતાવરણ સારું છે એટલે મજા આવે એવું છે, નકર તો હું છે હેરાન થઈ જાય, ગરમી તડકો હોત ને તો પછી હું એક તો હાફ સ્લીવમાં ટી શર્ટ પહેર્યું છે તો ખોટા બગડશું એવું બધું છે ને, તડકો થાય તો એ ધૂળ તો ઉઠશે જ તે. તો કાંઈ વાંધો નહીં, હું તમને ત્યાં જઈને મળું, બરોબર? તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે બહુ આગળ દૂર ન જવાનું, મહુવાની બાજુમાં જ ગામ છે, ત્યાં જવાનું છે. તો હમણાં પછી આપણે બે એ એક બે કલાકમાં આવતા રહીશું. તો બસ આપણી ચેનલ પર નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જાઓ ત્યાં સુધી, બરોબર? તો આપણે મળીએ થોડી વાર રહીને. તો અત્યારે આપણા લોકેશન ઉપર આવી ગયા છે અને મારા મમ્મી અંદર ગયા છે, તો મેં ગાડી મૂકી દીધી છે અહીંયા. મેં કીધું આપણે તડકાની મૂકી દઈ અને પછી અહીંયા કેટલી ઘડી ખોટી થવાનું છે બહુ કાંઈ ખાસ ખબર નથી. તો આ ઘરે જવાનું છે આપણે, પણ શું કહેવાય, અંદર બધા બૈરા છે, બધા બાઈઓ બધા બેઠા છે, બધા આદમી બધા આમ ગયા છે ભોળાનાથના મંદિરે. તો મેં કીધું કાંઈ નહીં, બધા આવે ત્યાં સુધી હું કહું ઘડી કાંઈ બેસું, આપણે અહીંયા કોઈને ઓળખતા તો છે નહીં. કીધું અહીં બધી ગાડીઓ પડી છે, જોવો ને બધી ગાડીઓ બધી પડી છે ને અહીંથી અમે આ રસ્તેથી આવ્યા છીએ, અહીંથી ડાયરેક્ટ સીધું જાદરા અને જાદરાથી અંદર તરફ. તો મેં કીધું કાંઈ નહીં, ઘડીક અહીંયા બેસો એમ. તો તમે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? તો અત્યારે અમે જઈએ છીએ આગળ મંદિરે, કારણ કે જમણવાર ત્યાં રાખેલું છે. તો અત્યારે સુધી ત્યાં બેઠા હતા ને હવે ત્યાં જોઈએ, આપણે તો લોકી જોયું નથી, પણ મારા ભાઈ સાગરભાઈ લઈ જાય છે, એને ભાડું છે, ભાડું ને સાગર?
હા.
હા એમ. તો હાલો અમે અહીંયા હવે ડાયરેક્ટ તમને રહોડા જઈને મંદિરે જઈને મળશું, બરોબર?
તો હવે જમવાનું શરૂ થઈ ગયું છે. તમે બધા અહીંયા ઘડીક બેઠા છે ને અમારા આ ઓળખાણ આપજો જનકભાઈ ભાઈની.
હમ, વિજયદાસ દાણીતારિયા ઓલો દૂધ રહી ગયા.
અને આ સાંડલાનું મહત્વ શું છે ભાઈ એ કહી ગયો આમાં.
ઈ ઓલી બાકસની હળી થી કરતા, બાકસની હળી,
એ કોઈને ન કહેવાય, એ કહેવાય જેવું નથી,
બાકસની બાકસની હળીથી સાંડલો કરે જમના બાકસની હળીથી સાંડલો કરે.
બાકસની હળી થી સાઈન.
એ પણ કોઈને કહેવાય એવું નથી.
કેમ આમ તમારો આમાંથી કેમ રાજ છે કેમ હંતાવેલો શું છે, શું થાય હું એનાથી?
એ રાજ હોય, રાજ હોય, અમુક બધું એ બધું બતાવીને બધાને ન બતાવવાનું હોય ને.
પણ એમ લાવ ભૂઈ ના ખુરાજ તો ભૂ આવી ગયો, આશીન ભૂ આવી ગયો.
ના ના, નો,
બાકસ આપો બીજું
ના ના, એ અમારે એમનેમ જ રહે, હાલ છે.
ખિસ્સામાં હશે તો બાકસ એને ખિસ્સામાં રાખતા હોય
ના ના ના, અમારે બીડીઓની આદત નહીં ને.
તો. એટલે કાળા કામ કરો એટલે સાંડલો રાખો કે જમનાદાસ કાળા કામ કરે એને જ હોય ને.
ના ના, સારા કામ કરીએ ને એટલે
એને હા,
હે
ખોટી તમારી બધાની નજરો લાગી જાય કરતા અમારે ઈ. હા હા હા,
નજરું લાગી નહીં, નજરું લાગી ગયેલી છે એટલે છે.
નજર તમારી
ના ના, ન લાગે.
હે નજર લાગી ગઈ હાચી વાત તો જ તમે કાળા સાંડલા કરો, ન કરો.
લાગી ગઈ અમને, એની લાગી ગઈ અમને.
અમે ન કરીએ બધા, આપણે ભાઈ નથી ને કાળા સાંડલા.
હા, કાળા કામ હોય ને એના કાળા સાઈન હોય.
એ કાળા કામ કરે ને એટલે એના કાળા સાંડલા અમે નથી રાખતા. જો અમારે એક નથી, જો આ ભાઈ નથી, અમારે મારે નથી, અમારા ભાણાને નથી, આ ભાઈ નથી.
ના,
જો અને આ ભાઈને કાળા કામ કરો એટલે કાળા સાંડલા.
સારા કામ કરીએ ને એટલે થોડુંક દેખાડવા એવું રાખવું પડે. શું કેવું?
હા છે અમારે પટેલ, અમે જો ત્રણેય બાજુ એને ઘેરી લીધા છે હવે.
ભાણો કંટાળીને એક વાર બેઠો.
હા ભાણો સાઈડમાં આવી જાય કે એને એના બાપાને ખબર જ છે, એ સમજી ગયો છે એ.
ભાણો સમજી ગયો છે, ભાણો ઓળખે છે એન બાપા.
ને અહીંયા હવે અત્યારે જમવા ભૂખના વડકા છે એટલે બેઠા છે ઘડીક. અહીંયા એનો વારો આવે તો પછી જમવા આવ્યા જાય.
કોઈ ગણતું નથી યાર, કોઈ ગણતું નથી અમને.
આ આ માણસને બહુ બહુ ખાવાનો શોખ, આ માણસને બહુ ખાવાનો શોખ છે,
Emotional damage.
બધા ઘટા આઈને તો બેઠા,
બરાબર? દાઢીઓ એટલે જ વધારે છે, ખાવાનો આજ મેળ આવ્યો છે મેણ મેણ એને.
કોક બોલાવે તો જાય ને જમવા કે આવો એમ તો.
આ આજે આ આ ભાઈને આજે મેળ આવ્યો છે જમવાનો.
વધારાના બધા અહીંયા નવરા થઈને બેઠા.
લે તો કઈ અમે ભૂખા રહેતા હશું ભાઈ, કહી જતા ને કે હું ભૂખા રહીએ અમે.
અને અમે અહીં ગુજરાતીમાં અમારે કહેવત છે, ચિમ્પાન્જી હારે અમે બેઠા છે.
જો જોવામાં જ લાગે શિમ્પાન્જી, જો જોવામાં જ લાગે શિમ્પાન્જી લાગે ને.
ચિમ્પાન્જી જો
જો
હારા હારા
એનો ફોટો મેં લગાવ એટલે થંબનેલમાં રાખ્યો છે, જોવામાં જ શિમ્પાન્જી લાગે.
અહીંયા ફોરેનર આવે આને વીડિયા ઉતારવા,
હમ
બહાર બહારથી ક્યાંય ક્યાંથી આવે બહાર વિડીયો ઉતારવા માટે લાગે ને તો સાઈન દેખાઈ જાય.
કોટડાથી કરાવ્યું આ
કોટડાથી કરાવેલો છે, ઊંચા કોટડા.
ઊંચા કોટડા
હમણાં જ કરાવ્યું છે દિવાળી. વીસ વીસ તલા, વીસ
તરી તરી રૂપિયાનું, વીસ
ત્રીસ રૂપિયાનો વીસ ચલાવે,
વીસ તલા.
તોલા નહીં, તરી રૂપિયા.
ત્રીસ રૂપિયાનો આવેલો છે. એ હાસુ છે કે આવી પડી ગઈ હારવાર.
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही।
હવે તો ઘડીક બેહી વાટ જોઈએ ને, નગર પછી
ઘેરે વિયા જઈએ ખાવાનું નહીં,
તો ઓલો હાયલો જાય ને એને આમ જરીક વિડીયો ઉતારો આમ.
કોણ?
ખાવા
ઓ અમારે ભાણો છો. એ ભાણા
ખાવાનું થાય ઠીક છે ને, ખાવાનું થાય તો ઠીક છે ને, કે ઘેરે વિયા જાય સાલામાં.
ના ના, તને તને અમે ખવડાવી દેવું.
સેવ મમરા મગાઈ લે, સેવ મમરા ખાઈ લે, અમારે એવું કઈ ન અમારે.
હમ ના ના,
તમને હાસવો પડે, તમે મહેમાન છો એટલે, અમે નહીં, તમે મહેમાન કહેવાય એટલે
તોય તમને સેવ મમરા કરતા અહીંયા અમે જમાડી દઈએ ને, હારે રાખીએ એટલે જમાડી દઈએ.
લાગે તમને આ જમાડે એમ કમેન્ટમાં કહી દેજો.
એવું નથી, એ છે ને એટલે અમારે સેવ મમરા જ ખાવાનું રહે.
હા એ હારે છે ને એટલે અમારે સેવ મમરામાં જ
હારે છે એટલે સેવ મમરા કોઈ એના લીધે અમને કોઈ નથી ગણતું.
પણ એ આ આપણે હારે છે એટલે આપણે કોઈ નથી બોલાવતું, નકર તો આમ હતા ત્યાં સુધી બધા બહુ બોલાવે.
હારે સૌ એટલે જ આ બધા અહીંયા બેઠા છે, બોલાવે, નકર કોઈ નથી બોલાવે.
પણ એ
દાઢીઓ વધારી વધારી નકર બે ગયા પૂછડા જેવી.
પણ આ તમારો બગસરાનો જોઈને ને કાળો સાંડલો જોઈને અમને બોલાવતા ન કોઈ, એટલે અમે બેઠા છીએ.
ત્રીસ રૂપિયાનું.
ત્રીસ રૂપિયાનો તો તો બધા બોલાવે રે કે એટલે પણ અમે કેમ નથી પહેરતા?
પણ એ તો ભાઈ વીસ રૂપિયા નો પહેરાય.
અમારે કાંઈ પણ જો હાથમાં વીંટી નથી, કાંઈ માથે સાંડલો નહીં, કાંઈ નહીં, જો કાંઈ ઘડિયાળ નથી.
તમને તમને શોખ ન હોય તો અમને શોખ છે.
શોખ અમારે કાળા કામ કરવા નથી એટલે તમારે કાળા કામ કરો એટલે રાખો છો.
ધોળા કામ કરીએ ને એટલે જ આ બધું છે.
આ ભાઈનું બહુ વધી ગયું, આપણે ખાઈ આવી આવજો હવે.
હા, નકા
તો જમી લીધું છે ને, હાથ બાથ ધોઈ નાખ્યા છે અને મારો ભાણો જો પાણી પીવે છે. આપણે પાણી પાણી પી લીધું છે ને હવે બહાર જઈ અને મારા મમ્મીને કહું કે હાલો હવે ભાગીએ, થઈ ગયું છે મોડું, બે વાગી ગયા છે ને પાછું દુકાનેથી પણ ઘરાકના પણ ક્યારના ફોન આવી ગયા છે. તો કાંઈ વાંધો નહીં, ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર. તો બધા જો જમી જમીને ફ્રેશ થઈને બધા બેઠા છે ને અમે બધા જમી લીધા છે, બધા વ્યાઈ ગયા છે. તો અહીં મસ્ત મજાનું મહાદેવનું મંદિર છે. તો મેં સિનેમેટિક લેતો હતો અને અહીંયા પાછળની સાઈડમાં છે ને નદી છે મસ્તીની. જો હું જો કે અહીંયા પહેલી વાર આવ્યો છું દાદરામાં, કોઈ દી આવ્યો નથી, આજે આવ્યો છે. પણ મને એમ લાગ્યું કે અહીંયા શૂટ કરવા માટે જગ્યા બહુ સારી છે, મતલબ મજા આવે એવું છે. હા, અહીંયા મેં પૂછ્યું ને જે અહીંના જે રહેવા રહેવાવાળા લોકો હોય એને પૂછી તો મને કીધું અહીંયા ઘણું ખરું છે એ કે. પણ મેં કીધું અત્યારે આપણી પાસે ટાઈમ છે ને, નકર તો જાત. તો પણ આ જો નદી ને બધી નજારો સારો છે કે એમ પાછળની સાઈડમાં, અને મહાદેવનું મંદિર સારું છે. હા ભાઈ, જો આમથી હાથ ઊંચા કરે. ખાઈ લીધું કે તમે?
હા, અમે જમી જમી બસ હવે અહીં ને અહીંયા અમે નિરાંતે આરામ કરીએ ને અહીંયા
તો ઉપડો ને હવે. એટલે અહીંયા નહીં, એટલે હવે જમી જમી નીકળો તો હવે કઈ કામ નથી તમારું હવે.
ને હું જમ્યા પછી થોડોક આરામ કરી લઈએ ને તો ઉપાધિ નહીં.
એને હજી વાસણ ધોવાના છે.
હે સાચી વાત.
વાસણ તો પછી હા છે ને બધા ધોવા વાળા.
તમે તમને લાવ્યો હું લે, તમે શું કામના છો અહીં?
ના ના, એ તો ધોવે છે અંદર.
દાડી તો આપી એડવાન્સ.
દાડી? હા એમ.
ક્યાં આપે ને ખોટું હું ભેલા કરો, એક અમારો અમારી ઉષાનું આવે.
આ તમને ખબર આવી દાડી જ કહેવાય. જમી જમી નીકળો બધા હવે તો. હાલો સટકો હાલો આમાં.
જમી જમીન હવે શું નીકળે, ઘડીક આરામ કરી લઈએ ને.
એનો આ શેન લખાવાનો છે અમારે. જો આ શેન ભાડે ગયો તમે, હાસો છે ખોટો છે? પણ લા કેમ લાગે જમના?
હાસો છે, હાસો જ હોય, ખોટો ન હોય.
નહીં નહીં, વિશ્વાસ છે, ખોટો હોય.
ખોટો છે, કોટડાથી લાવેલા છે.
કોટડા હારે જ હતા અમે,
પટડાથી થોડું. હમ
હે
હારે જ હતા, શેન લેવામાં અમે હારે હતા.
હા, હું એક નથી કહેતો, બધા કે
આ ભાઈ આ ભાઈ જે કે હાવ ખોટું ખોટું કે,
એ તો નકરામાં આમ દેખી તે જોતે જ ખબર પડી જાય કે હાસો છે ખોટો છે.
એ પાછો દુકાન વાળો હાજર નહોતો ને લીધેલો.
ખબર જ
એમ નહીં, હમણાં થોડી વાર પહેલા વિડીયો બનાવ્યો ત્યારે એને સાઈન લો, તો અત્યારે હજી એને મોઢું જ નથી ધોયું. બોલો, મોઢું ન ધોવે,
મોઢું થોડું કાંઈ દીમાં ત્રણ ત્રણ ચાર વાર ધોવાનું હોય.
મોઢું ક્યાં નાયા જ નથી.
એ નાયા જ નથી. સાચી વાત છે.
નાય નાય ધોઈને પછી કઈ મોઢું ન ધોવાનું હોય.
બગસરાનો શેન પહેરી લીધો.
ના ના, કોટડાથી ઓલા ભાઈ કે ને
પણ એ ભાઈ હારે હતા, લે મને ખબર હોય ને. કા જનકભાઈ, સાચી વાત ને?
એ સોરાવ છે.
એને સોર્યો એટલે મેં પહેરી લીધો.
તમે સોરેલો એમાં દેખે એમ જોઈને ખબર પડી જાય કોણે સોર્યો.
એ ઓલા ભાઈએ
મોઢા જોઈને ખબર,
હે
સોર્યો ને એટલે મેં પહેરી લીધો.
મોઢા જોઈને ખબર પડી જાય કોણ ચોર છે.
હા, આ કાળા સેન્ડલા કોણ કરે? કાળા કામ કરવાનું હોય ને ઈ કરે. અમે કાં અમારે
એમ
એવું ન હોય, ધોળા કામ કરતા હોય
નથી.
કમેન્ટમાં કયો એને કે કોણ ચોર છે એ કમેન્ટમાં લખો.
ને એ જ કાળા ગાંજલા કરે.
આ મોઢું જોઈને તમને ખબર પડી જાય કે સોર કોણ છે એમ કમેન્ટમાં કહી દેજો, બરોબર?
મોઢું જોઈને
ખબર પડી જાય કોણ છે એમ.
કમેટો કહેજો.
નામે કે એનું નામ ચિમ્પાન્જી.
હે ચિમ્પાન્જી. અરે થંબનેલમાં ફોટો મૂકીને ત્યારે એટલે કાઉન્સમાં કરી નાખો ચિમ્પાન્જી, આમ એરો મારીને કે ચિમ્પાન્જી એમ આમ લાગે ને જોવામાં જ એમ લાગે. જો બ્લોગ બનાવવાનો પછી ટાઈમ જ નહોતો મળ્યો. બાકી તો અમે ઘરે તો ક્યારના આવી ગયા હતા અને હવે ડાયરેક્ટ હાંજ પડી ગઈ છે, તો સોરી એટલે ડાયરેક્ટ ન પડે હાંજ તો બરોબર. તો પછી કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો, નવરાય ન મળે. મેં તો કાંઈ વાંધો ના લો, એવું તો થઈ ગયું. તો મારા બ્લોગ પૂરો કરવો છે. તો હું તમને એમ કીધું, આપણી ચેનલ પર ખાસ કરીને હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા હોય ને બેલ આઇકનને પ્રેસ કરજો. તો મળશું આપણે આવવાના બ્લોગમાં. તો બસ બધાને જય શ્રી રામ ને બસ આજના બ્લોગમાં બસ એટલું. તો ફરી એક મુલાકાત સાથે કાલના નવા બ્લોગમાં મળીશું.